મોગજી નીકળી જવા દે. આ તો પડતર દાડો ને જાહેરી દાડો આવું તો સારું નહીં લાગે. આ તો જવા દે. એકલા જવું નહીં, કોઈક બે જણા જવા સારું હતું. હા, બધા એકલા મોજે નહીં તો કોઈક સંઘાત તો સારું હતું.
હવે આ ઈટો બીટો મંગાવીને હવે કામકાજ ચાલુ કરાવવું પડશે હવે. હા, હવે રેત મંગાવી દઈએ, કપચી થોડી મંગાવવી પડશે.
અલે ભગત,
હા બોલો કાળુબા. હા કાળુબા, હા હું મોટો બંધ કરું.
હા ભગત તે તો જબર ઉઠાવી હો દિવાળી દાડો.
આવો કાળુજી, દિવાળીના રામ રામ.
હા રામ રામ ભગત, તમે જબર દિવાળી દાડો લીધું હો.
બોલો. ના તો હવે લેવું પડે કામકાજ તારે, હવે ઘર ના બનાવવું પડે
તમારે તો તમારે તો દિવાળી જબર, હું તો આ ઘર નંબર જબર લીધું હો. તમારે
કોઈ નહીં, એ તો આ તો મંદિર પણ ઘર તો બનાવવું પડે ને તારે.
અને લેન્ટર ભરવા તો ના આયા
એ તો આ ગોમના જ હતા.
ગોમના હતા એમ?
હોવે.
લેન્ટર સારું ભર્યું હો.
ના કામ તો સારું કર્યું હોય. બોલો બીજું ભાઈ
ભાઈ તારો કોમ હતું આમ તો.
શું કામ હતું? કયો શું કામ હતું?
હા, પેલા મોગજી નીકળ જાવો.
મોગજી નહીં કામ?
હોવા,
તે મોગજી કામ કામ પડ્યું તમારે?
મોગજી નીકળ થોડું કોમ ચાડો. એ તો વાતમાં તમને કહું હડો.
હા રડો કાળુજી, જાણી કારણ આપા મોગજી ઘેર કોને જવું?
હા, એટલે ભગત જાહેર કાલે મને ખબર હ,
હા તો પછી
પણ એ દિનભાઈ ના મોગજી બેન પાવ કાલ ઝઘડો થયો.
હાલો.
એ કાલ છોકરો દિનભાઈ ભળા લાઈન આલ્યો હતો ને, એમાં મારા પેલો ઝઘડો કર્યો હતો.
હોવે,
લ્યો
એમાંય મોગજી આવા ઝઘડો કર્યો?
હા, હવે પેલો એને ભળા લાવતો નહીં કે દિનભાઈ લાય ને પાવ લેવાય દેતો નહીં. એમાં ઝઘડો કર્યો, છોકરો તો થી લડે મારા બેટા. લ્યો, અને એને તો ઝઘડો ઝઘડો કરાવ તો ભાઈ એને મારું જો કોક જાણવું મોટું તમે.
એ તો મોગજી એવું એવા સીજ પા.
હા
કાળુ પા, આપડા મોગજી ઠપકો હારો આવજો પા.
હા હા, ઠપકો ચાલશું. એટલે એટલે કોણથી તો હેડા?
આ કન્યા આવ્યો
દાઢી કરાવ દઉં યાર.
અલે આ ટોણો વાળી દાઢી વાળી પેલા કરાવી દેતો હોય તો અત્યારે દાઢી કરવા જવાય?
પણ દાઢી કરાવજો ને નવરા દાઢી કરાવ જાય.
અને ચોપ તો બંધ હતી.
ચોકન ચોકન
હું આ રીતે ના અમે બે જણા પૂછો
હોવે, તાર હાથી જ ના
તમે તો હેડે આવો.
અમે પેલા મોગજી નીકળ જઈએ.
મોગી નહીં હતા કોઈ ધણી દાડો થઈ ગયો.
એટલે મોગજી નીકળ અમારે ઠપકો આલવા જવું.
આનો થપ્પો આલો.
એ કાલ પેલા ભલા ચોક દિનભા લાયા હતા, છોકરા નાલા તો એમાં મારો ઝઘડો કર્યો.
હવે તો કાલ તો અમે તીનસો બે જ ગયા હતા જવારવા તો.
એ તાન કારે લાઈ પાટણ થી આવે ઘેર ઝઘડો કર્યો ભાવ.
જાણો તાર મુએ આવતા.
લે હેડો.
જાણો.
તમે શું કરો
આ દિવાળીના કોઈ ટેટા બેટા નાખે હળગે નહીં. ચાર બજે પેલા પૂરા લાવી લાવી ને નાખું બધા.
હવે? તમે આ બધું હળગાયેલું જ છે,
એટલે અમે તો હળગાઈએ ભાઈ, અમે ભગત મોણા. આ તો હેડ્યા તમારી કાણ અમાર ઘેર આવતા લે હેડો તાર અમાર ઘેર આવે તો.
તમારે ઘેર જ આવતા હતા. આખો દા કોમ કરે કર કર્યા કરે ને કોકના ભેળું બે હાથે શીખો.
પણ કાળું નરવા જ નહીં રહેતા.
આખો પણ નરવાઈ તો કોઈને ના હોય તો કોકના થોડી બે હાથે શીખવું પડે.
આ ભાગવી જમીન વાળી તો છૂટા.
ઓય મસ્તી ના કરે, હું બાપુ પણ કરી દે, મને કરી દે.
ઓય ગોડા રમત કરે કે ઉભો થા, મહેમાન આયા પાણી ના હેડ.
ના ના પડી ના લાવું.
આ મોગજી મોગજી છોકરો એવો છે,
પાણી ના હેડ ભાઈ, ચેટા ના લઈ આવે તું ભાઈ તને. ભાઈ હેડ પાણી ના તું.
જ્યાં છોકરો ભેગું રમી જાય.
બે બાર હું પાણી લાવા તો પેલો તો વાપર છે જ નહીં તો.
જ્યાં ના ઘટી ના કહેવાનું તમે.
ઓય વાપર કી તું આ પાણી લાય.
હાલા લાવ ભાઈ, હું લાવ.
જા તું ચાલ આય, તું પાણી લાવ.
ના હું લાવ, હું પાણી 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 હું હું પાણી
લે અરે
આ મોગજી છોકરો ગોડો તો ગોડાયો કરી જાય જો.
તમારે લાવ.
ના વા ના
અલ્યા લાયકે નરખો કર્યા વગર હવે
આ મુખી નહીં દેખાતા, મુખી આયા નહીં દેખાતા તા.
હવે મારે મને પાવાનું હું બે હું
અરે તું ચાલ્યા તા જાજે, તું જતા કી હેડ ગોડા કરે.
ના મને નહીં આવતા તમે તો. ના હું ચા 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 મને નહીં આવતો.
પણ છે
ચા
એટલે મેલેલો તાર મારે તાર લઈ આય તું.
હું ચા લાવો બે ચા ચા લાવો.
થોડું મગજ ને એવું
ગોડા જેવો લાગે એટલે કહું.
ઓવર હોય તો થોડું મગજ નું ઓ બતાવ્યું પણ ડોક્ટર ના દવાઈ કોઈ ફેર પડતો નહીં, ધ્યાન પરથી વિશે છે એવી બાબા. બોલો કેવું છે કયો તમે શાંતિ હે નો
એ તો ફેર પડી જાય. પણ અમાર તો સારું. આવ શાંતિ શાંતિ.
ભગત તમાર
અમારે શાંતિ જ છે. આ કાળુબા મને લઈને આયા.
કે કાળું પાહુ કા લઈને આયા?
આ તું મોગજી ઘેર જવું હ.
ત્યાં આયા સારું ક્યાં મગજી ઘેર તો લ્યો. ઓહો
હવે કોમ આ એને નહીં આયા.
હું કોમ પડી પણ
આ તમે દિવાળી દાડા હળગાવ્યું ને એટલા આયા.
હું હળગાઈ? અમે કોઈ હળગાઈ નહીં ભાઈ, હળગાય જ છે.
કાલ દિનભા મેં તમે તમે ઝઘડો કર્યો તો
હવે તમે એ વાત પડી મેલો, દીભાની ઘેર તો એ તય પડી મેલો. તમે આયા ને તમે ચા પીવા લેવડો.
એટલે તપેલીમાં ચા ના હોય લ્યા.
અલ્યા તપેલી જો લે મગજી તું બી.
એ ચા ચા પીઓ કે ચા તમારે ચા લાવ્યો.
ચા પીવા તો એટલે ગોડા અનામણો એક મેલ્યો માલ.
ગોડા બહુ કરે લે કાળુબા તો.
એટલે તું
અલ્યા નખરો કર્યા વગર લાયકા સોનો મનો.
આ પણ ચાલ્યો ચા ના હું આલું હું
તું ઘરમાં જા, તું ઘરમાં જા, તું હમારતા
હમો આલ્યો
અલ્યા મોગ મોગજી
ભાઈ.
કઈ કહેતા નહીં મગજ હો.
એ ચાલ જજો, હું જાઉં હું જાઉં હું મારા માનો હું રમું.
એટલે શિખર અનામણા મહેમાન બે થઈને કમણા
આ મોગજીની શરમ અડે ને કોનો ગોડા હમણાં હાલ પૈસો લાવી દો હમણાં.
બોલો હું કહેતા તમે કયો આવ્યું
ચા પી રહ્યા જાવ.
પી લેતા હાલો.
એટલે મોગજી, તમે રોમ લક્ષ્મણ ના ગોળી આમ ભેળા હતા ને તમારે બે ભૈયા શું થયું ભાવ?
હા એટલે અમારા બે ભાઈઓ વાતમાં કોઈ હતું નહીં. હતું તો બે બહેરાનું, એના બહેરાનું મારા બહેરાનું.
હા
અમારા બે બહેરો વહીથી ઘેરથી તો હારી હારી ચાલ્યા જતો અને એ કોક ઘરને યુવાન વાતચીતમાં કોક લડ્યા બે જણા કે મારા બહેરે દીના પણ બહેરા દાંતેડું મેલું તે માથામાં ત્યાં ટોકા આયા ત્યાં ટોકા આયા એટલે ઘેર આવેલે મને ખબર પડી કે આજે બે ખેતરમાં લડ્યા.
હા
તું એને બે ધોકા મેલ્યા તો એની અઠવાડિયું પિયર જતી રહી. અને એનું પછી આ દીનો ભાઈ રહ્યા ને ઇવન બહેરાનું ઉપરાણું લઈને આવી અને મને બે ધોકા ચોર્યા.
હા
હવે અઠવાડિયું મારા બહેરાએ શેક કરે ને મુના પાણીને તારે તો મટી જ છે. એટલે ઇવન તો બહેરાનું ઉપરાણું લઈને આવવાનું હતું. અમારા બેના તો કોઈ હતું નહીં પણ હીરા ઉપરાણું લઈને આવ્યા હતા. અને એવું તો ના જ ખબર બહેરાનું ઉપરાણું લઈ લઈને આવી હીરા તાણ બસ
ના, એવું ના જ ચાલે, એ તો ના જ ચાલે.
ના જ ચાલે.
અલે આ તો વાતની મને ખબર જ નહીં આવી વાતની. લ્યો
તાણ અમારી હીરા વાત ના અમે તારના બોલતા નહીં.
તાર હું તો કઉ છોકરો ના ભળા ચોક દૂધથી લડ્યા એવું કોક વાપર્યું મેં.
વાળા જ નહીં લાગે.
એટલે અમે દાડાના બોલતા નતા, અમે બોલતા નહીં તો હવે અમે એના ઘેરનું પાણી નહીં પીતા, ઘેરા માર ઘેર કદી આવતા નહીં. અને હવે એના માર ઘેર ના આવી મારા છોકરા ટેટા બેટા લાઈને આલી, હું થોડો લેવા દઉં. ઇવન કોમને લાલે તો ટેટા લાઈને આલી. કોક ક્યાંક તમારા છોકરા કેમ ટેટા લઈ આવતા નહીં? પણ માર દિવાળી કરવા નથી, હું નહીં લઈ આવ્યો. કોક અમને યાર કઈ જાય કે યાર.
અહીંયા છોકરાને તો લેવા દે, છોકરાને તો એવું પેલું રાખો.
એટલે છોકરાને એવું નહીં, એ તો એવા અહીં તમને તો બહારથી હારા લાગી ભાઈ.
હમ
એ બહેરાનું પળ લઈને આવ્યા કેવા હશે તમને નહીં ખબર પડે છે બહેરાનું પળ લઈને આવ્યા હતા.
ના ના ભાઈ, રંગ પ્રાણું લઈને તો ના જવાય.
તાર બસ એવાને મને ધોકા ચોડ્યા.
ના ના બરાબર છે.
કોઈ બે મારા બાયડી બે શબ્દ કીધા હું માનું લડ્યા બે બાયડી મને મને બે ધોકા ચોડ્યા.
એ તો સાચું ખોટું હોય કે આવું પડે ઉપરાવાળે
અહીં તો કેવું પણ હું એમ કહું કર્યો તમે બધા માર ફાણ આયા પણ ઈવન પૂછ્યું સાચું હતું. ઈવન એટલે તમને ભલાચિયાનું કીધું પણ આલ્યું નહીં કીધું. એ કીધું તું
ના, એવું
ના, પણ એ વાતની જ ખબર નહીં ને હવે મોગજી અમને.
એવું કોઈ કીધું નહીં.
એ તે વાતની ખબર નહીં.
તાણ બસ હવે તમને તમે આયા બરાબર આયા, અમને ખબર તોરણ દાવા બધું સારું ના લાગે લડવાનું. પણ હું કરે કયો મને એના વગર નહીં ચાલતું. પણ હવે હું કારણ કે એના મરે એના ઘેર પાણી લેવા નહીં જવાનું.
હવે એવું ના કરાય, ટોણામાં રોમ રોમ કરવા પડશે, બધું કરવું પડશે હવે.
એ બધી તમારી વાત સાચી હે, પણ આમ રામ રામ કરવા પડી.
હા
પણ હાર્યા ના આવી ટુકડા લઈ લઈને આવે ને એ મને ગમતું જ નહીં. આ બહેરાનું આપણી એ જ મને નક્કી ગમતું નહીં.
એ તો હવે હડો યુવાને ઠપકો દે, આવું નહીં કોક કરીએ તો હડો ભેળા કરીએ કોક કરીએ.
એ તમે જે કરો એ કરો, હું એના ઘેર કદી જવાનું નહીં.
અને મોગજી મારી વાત સાંભળો તમે,
હા બોલો
એ દિનભાન તમારે ઘેર લાવીએ તો
એરિયા માર ઘેર આવશે તો વાંધો નહીં, પણ બધી રીતે એગ્રી કરજો, નકર આપણે નહીં મેળ આવે લગી રે.
એ તો બધી બાજુ બધીને
હવે તો બસ
હા યુવાને ઠપકો આલજો ને મને આલો એટલો.
લાવશું. એ ઠપકો તો આપશે જ નહીં મને.
હા હું કેવું ભગત વાત સાચી ખોટી યાર?
હા, વાત સાચી છે. એ તો દિનાજીને ઠપકો આલશું અમે.
હા
એ તો યુવાનો વોક હશે તો યુવાન કેવું,
હા કેવું જ પડે ને તાર.
હા, જેનો વગર
પણ તમારો જો ચોક વોક આવશે તો તમારે વોકા થવું પડશે.
હા તમે તાર હું બેઠો આ હું કીધું એ વાતમાં જો કોઈ ખામી આવે તો તમે તાર મન તમે તાર તમે બે ગોઠા મિલ દેજો.
હા રોડો તાણ બસ
ના, ગોઠો તો કોઈ મેળવા નહીં એમાં.
હા રડતા મોગજે મેં જે દિનભાને બે શબ્દો કહેવો હો.
હા આવજો હો. આ કાલે આવજો પાછા આવીને દાડો. હા હો.
અલે કોણ છે?
હા
અરે બૂટ ચો જો મારો.
આ પેલો રમો
અલે આ આ મોગજીનો છોકરો કર આ છોકરા.
લઈ લેજો.
એ એ ગોના બૂટ લાય, બૂટ લાય.
એ બુટા લે.
માં ગાડી આય માં ગાડી માં
અરે બૂટ લાય કા ના હમણાં
બુટા પાલકી નકર વકલ.
ગા માં ગાડી લઈ આવી પછી લે છે.
આ કાઢી લેવા દે. તારો આના ઘેર જ નહીં રાખવો. આ તો મારો જો મિત્રો છે.
કોને કોઈ ખાના દવાખાને લઈ જા.
તમે એક દાડો આવજો હો.
હાર આવ હડો. હા હા
કાળુભા, આપણે આ મોગજીનો વોક કાઢે ને એવો નહીં, આ બીજાનો વોક
કાળવા આ મોગજી છોકરો એવો તો મોગજી એવો તો એક તાણ
હા. અલ્યા કોણજી એવું ના હોય, આ ઝઘડામાં તો થોડા થોડા વખત તો રવાના બે ના વકસી.
તાણ બે એવું છે.
બેના વોક તો હોય જ, કદી એમને ઝઘડો
તે દા દિનભા અનુમાં વગાડતા હતા, આજ આપણે કોણજીન ભેળા પેલા મોગજીન ભેળા થયા એટલે આજ શું કહી રે વાત કરતા.
હા, તો બે એક જ ચિતા છે, બે નો વખતો છે.
હવે ઓન બેવાન એક એક ને ઓન બેવાન ભેળા કરવા પડશે હવે.
હા હા, બે
બેને ભેગા કરીએ
હા આ ધાણીને મારી ઓન ભેળા કરી દેવા પડશે.
ભેગા કરી મેં આવો. કાળુજી, આ ગમે તે રાતે આપણે ઊંઘવું નહીં, પણ આ બે બે ભેગા કરવા પડી, ગમે તે કઈ
હા હો ભેળા તો કરવા જ છે,
ભેગા જ કરવા જ પડી યાર. જાણીને દાડા તો બધા ભેગા ના બેસીને આપણે જઈએ જ રીતના
એ સારું ના લાગે.
પણ આવડી પણ પણ આવડી એક એક ભેળા થઈ કરે મેળ નહીં આવે.
સારું ના લાગે ને.
ઓન રે ને બે ના ભેળા કરવા પડશે. હવે ઓલા પેલા ઘેર જે મેળ નહીં આવે.
બીજા બે મોસમ લઈ જઈએ અંગાથી રાત તો કરાવી દઈએ.
હવે તો બીજા આજે નો લઈ જાવ કોક.
હા, લેવડો.
દાડો.